જ્યારે સફળતા કોસો દૂર થઈ જતી હોય છે ત્યારે તેની હતાશાને દૂર કરવા માટે એક આ motivation રચના છે. તો સાંભળો હતાશા. હતાશા લઈ ક્યાં બેઠો, લમણે હાથ દઈને ક્યાં બેઠો? ઊઠ જરા, સુખ પણ છે ભલા, રાયનો પહાડ લઈને ક્યાં બેઠો? કરોળિયો જો ચડતો ને પડતો, હિંમત હારી તું ક્યાં બેઠો? દુઃખોને લાત મારી હંફાવ આમ, દુઃખી વદને તું ક્યાં બેઠો? પારકો લાડવો હંમેશ મોટો, પારકો લાડવો હંમેશ મોટો, સુખ પારકું જોઈ તું ક્યાં બેઠો? ઈશની સહાય મળતી રહે, ઈશની સહાય મળતી રહે પણ કિસ્મત ફૂટી કહી ક્યાં કોસતો બેઠો? કિસ્મત ફૂટી કહી ક્યાં કોસતો બેઠો? હતાશા લઈ તું ક્યાં બેઠો, લમણે હાથ દઈને તું ક્યાં બેઠો? મિત્રો, આ રચના તમને કેવી લાગી? હું આશા રાખું છું કદાચ તમારી જિંદગીમાં પણ હતાશા આવી હોય તો કદાચ આ વાંચતા તમારી હતાશા દૂર થઈ જાય. તો બસ એક આ નાનકડો એવો પ્રયાસ છે. ચાલો ફરી મળીએ નવી કવિતા, નવી રચના સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.